બોલો, હાડીમાં ગરમી કેવી થતી હતી, બોલો શું કરું? આ લાઇટે વહી ગઈ. આ ડ્રેસ પહેરી લીધો ને તે આમાં છે ને ગરમી નથી થતી. હવે છે ને દરરોજ ડ્રેસ જ પહેરવા છે એટલે ગરમી જ ન થાય. આ હારી આમ વીંટોળી આમ વીંટોળી નકરી ગરમી થાય. આ ડ્રેસ પહેર્યો છે ને તે લાઈ એક બે ફોટા પહેરી લઉં, અસલ મજાના. હું આજ કેવી મસ્ત લાગુ છું.
સર્વિસ લઈ લીધી, હવે લંગરિયા નાખવા છે ડાયરેક્ટ. ઓલું બિલ મારી નાખે છે, ભલે પછી આમ જો ખરીદ ને બરીદ બધું ચાલુ રહેતું હોય. હા, જલ્દી જવા કરે.
વાવ, કેવા મસ્ત ફોટા આયા. આમ તો જો, હવે છે ને એ દરરોજ અસલ અસલ ડ્રેસ પહેરવા છે અને દરરોજ ફોટા પાડવા છે અને Video બનાવવા છે.
હે, આ બધું શું છે?
કાંઈ નહીં, ડ્રેસ પહેર્યો છે.
ઊભી નહીં થતો, ઊભી નહીં થતો. ફેશનની ફાડ્યું.
મૂકો તો માં સુંદડી.
આ તે શું પહેર્યું?
આ ડ્રેસ.
હવે ડ્રેસ વરીની ક્યાં થા? મેં તને કેટલી વાર કીધું છે, તારી માન ઘરે જી પહેરતી હોય, અહીંયા હાડિયું સિવાય કાંઈ ન પહેરવાનું.
તે કા આ ડ્રેસ ન પહેરાય? આ કોણ લાજવાળું છે?
લાજ વાળી ક્યાં પડી હે ને, આ નહીં પહેરવાનું.
તે હું તમને શું કહું છું, આ સાડી પહેરું છું ને તેમાં છે ને નકરી મને ગરમી થાય છે અને ડ્રેસ પહેરું છું ને તો મને ગરમી નથી થતી.
બીજાની વહુ ગમી કરતી એમાં ન જોવાનું, તારે હાડી પહેરવાની છે. બોલ, અહીંયા ડ્રેસ કાઢ નાખ, નકું પેદા તારી માન કર્યું વેતી નહીં થા.
હા તે કાંઈ નહીં, હું છે ને સાડી પહેરવાની જ નથી. શું વળી?
બીજાની વાત કરે, હા કઈ ચડાવીને જઈશ તને. ખા વેતી નહીં જા, નથી વેતી જા, નીકળ. ખા વેતી.
હા તે મારે રહેવું નથી. શું વળી? હું આ આયલી.
હા તો નીકળ નીકળ. મારી દીકરી સગી આવેલી લે ડ્રેસ. કાલ તો આવડા આવડા સદા પહેરે, એટલે મારે શું કરવું? મારી દીકરી શક્તિ જાય ભલે જઈ હોય માન કરી બેઠી પાછી આવશે.
મારા દીકરા ટપુ કાકા નવરા હોય ને તો સારું, બાપના ઘીરે હોય તોય સારું. ચા પીવા જાવો કેદું ના કેતા આજ છો ને હાલ્યો જાવ. લે, આ ફૂલી ભાભી ક્યાં જાય? એ ફૂલી ભાભી ક્યાં જાવ?
એ મારે વય જ જવું છે, મારે બાન કરે.
હા,
એમાં એવું છે, મેં છે ને આ ડ્રેસ પહેર્યો ને તે મારા ઘરવાળાએ મને ના પાડી કે ડ્રેસ શું કામ પહેર્યો? મને ગરમી થતી હતી ને એટલે મેં ડ્રેસ પહેર્યો. તો મને કે તાર ડ્રેસ પહેર્યો ને તો તું અહીંયા રહેતી જ નહીં, એટલે વય જ જવું છે, રહેવું જ નથી.
એ પણ બધાય નહીં જોયું દેખાય થયા. આ મરી બરી ન જાય. એટલે મગનન જઈને કેવા દેખાયો કા.
મગજ ફેરવી નાખ્યો બોલો. આ દોયડું લાંબુ કરીને લાઈટ લેવી હતી લંગરિયામાં, શું કરવું? હા હા, થકવાડી દે આ બૈરા રહ્યા ને નો.
એ એટલે શું કઈ ડકો થયો ગીરી?
આ તારે શું ઈમાં?
એ તારી ની ક્યાં ખોળે કાકા, તારી વહુ જાતી ત્યાં આમ રોડ કોઈ.
આ તે ભલે જાતી હોય, તને દયા આવે છે?
દયા નહીં, તારી માં મરી જાય છે ને બધું તારમાં આવશે કાકા.
હે,
હે નહીં, જા જટ વાહી એને મરી જાય છે.
એ વાત હાચી મારી દીકરી હો.
હે
એટલે એ તો મેં વિચાર્યું જ નહીં કે મરી હોતંગ જાય.
જા જટ તાર બા.
એટલે કિનકોર જાય એ તો કે આ રોડ કરી જઈ હોય, કિનકોર જઈ હોય. મારી દીકરી હાક મરી બરી જાય, અબધા હું કરી તો જવા દે.
બોલો, મહણિયા છે ને ડ્રેસ પહેરવાની ના પાડી, શું કરું હવે? છે ને વય જ જવું છે, ભલે ગમે થાય, હવે અહીંયા રહેવું જ નથી. લાય કહ્યું કે ઓલા પુલિયા જઈને ઊભી રહી જાવ, ને હાલીને હું કેદી પોગીશ, વાહન નીકળે એટલે એમાં બેહીને વહી જાવ. ઓલા પુલિયે ઊભી રહી જાવ.
મારી દીકરી આ મહણિયમ ક્યાં મરી, જલ્દી જવું જોઈશે મારે.
બોલો, વાહન ક્યારે નીકળશે? હું તો તડકાની ઊભી રહી રહીને થાકી રહી. બોલો, વાહન નીકળે એટલે બેન વહી જવું છે, ભલે ગમી થાય, રહેવું તો છે જ નહીં. હાથે રોટલા ઘડીને ખાય ને એટલે એને ખબર પડે. હમ સાહેબ, આવજો તો.
બોલો બોલો.
આમ કેટલાક જાવ છો?
આમ આમ તો હું ઘણો આગો જાઉં છું, પણ તમારે ક્યાં જવું?
એ મારે છે ને આ બાજુનું ગામ નથી, અહીંયા લગીને જ જવું છે.
હા, ત્યાં મોટું મોટું કેમ પડી ગયું, ઉદાસ કેમ થઈ ગયા?
એમાં એવું છે, એ મારો ઘરવાળો છે ને મોહનિયો મારી યાર બાજુ, એટલે છે ને મારે અહીંયા રહેવું નથી, મારે વહી જવું છે.
ઓહો, એટલે ઘરનો ડખો હે?
હા,
તો આપણે નહીં બકતા હો ભાઈ.
તમ પણ લેતા જાવ ને પણ.
ના રે ભાઈ, આ તમારા ઘરના ડખામાં પછી ત્રીજો મને ઘાલો ને ડખો થાય ને હલવાડ દ્યો મને ભાઈ, મારે કાંઈ નહીં.
એ પણ તમારા પેટ્રોલ ના પૈસા દઈ દઈશ.
લઈ જાતો ને, લઈ જાતો ને. એ પાછી હાલ, આ પાછી હાલ.
કા
આ શ્યાં જાશે, શ્યાં લઈ જશે આની લ્યા? વેચી નો થાય
મારે છે ને મારા બાન ઘરે જ વહી જવું છે. મેં તને ના નથી પાડી, તું મને તેડવા ન આવતો તો હું કામ વાહી આવ્યો?
પાછી હાલ, હાડિયું પહેરજે બસ, અને પાછી હાલ.
ના, હાડિયું નહીં પહેરું, હું ડ્રેસ જ પહેરીશ તો જ આવું છે, નકર આવું જ નથી.
આવા વેન ન કરીને બેહાય, કોકની વાદ્ય ન ચડાય, ઘર તૂટે આમાં.
મહણીયા, તું હાડી પહેરતો તને ખબર પડે.
એટલે હાડી શું થઈ ગયું?
ગરમી થાય છે.
આ હા, એ ડ્રેસ પહેરજે મારા બાપ, હાલ તું ખરી હાલ.
ડ્રેસ પહેરવા દીશો ને?
હા, ડ્રેસ પહેરજે, જેમ સડા પહેરવા સડા પહેરજે બસ.
ના, એવું નહીં પહેર, ડ્રેસ પહેરીશ.
હા તો થાવી તું.
હાલો.